શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્યમાં વાત કરીશું પંચાંગની. તારીખ 22 મે 2025, ગુરુવારનો દિવસ છે, વૈશાખ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ દસમ, નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ, કરણ વણિજ, યોગ વિશ્વકુંભ. ચંદ્ર કુંભ રાશિમાં 12 કલાક અને 7 મિનિટ સુધી રહેશે, એટલે કે 12 કલાક અને 7 મિનિટ સુધી જન્મેલા બાળકોની રાશિ અક્ષર રહેશે ગ, સ, શ, શ. ત્યારબાદ ચંદ્ર મીન રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે મીન રાશિના અક્ષરો રહેશે દ, ચ, થ, ઝ. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 40% અને ફાઇનાન્સમાં 30% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને આજે મન ઓછું લાગે, કાર્ય કરવામાં અવરોધો આવે, જૂના કોઈ પ્રોજેક્ટો લીધા હોય તો એ કાર્ય કરવામાં પણ મન આજે લાગે નહીં. આઉટકમમાં આજે જોઈએ એટલું તમને ફળ મળશે નહીં, એટલા માટે નવું કોઈ રોકાણ કરવું નહીં, નવા કોઈ સાહસ કરવા નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ્સ 30% છે, એટલે કે મન અને તન આજે તંદુરસ્ત જણાતું નથી. કોઈ રોગ તમને હેરાન કરતું હોય કે કોઈ તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ 50 અને 40% છે, એટલે કે પરિવારમાં કે સામાજિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. પરિવારમાં તમને શાંતિ જણાઈ રહેશે, પણ અંગત વ્યક્તિઓ સાથે આજે તમારે મનભેદ રહે નહીં એની તકેદારી રાખવી. જૂના કોઈ મિત્રો સાથે આજે મળવાનું થાય તો બને તો ટાળવું. ઓવરઓલ આજનો દિવસ તમારો પ્રતિકૂળ જણાય છે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કે આજે તમે જેટલું કાર્ય કરશો ને એટલું સારામાં સારું પરિણામ મળી શકશે. તમારા સહકર્મચારી કે ઉપરી અધિકારી તમારા કામની પ્રશંસા કરશે અને કામમાં મદદ બી કરશે. ગૃહિણીઓને પણ પોતાના કાર્યમાં કામ કરવાની કોઈકને કોઈકની મદદ મળી રહેશે. વિદ્યાર્થી વર્ગોને પણ પોતાનું હોમવર્ક છે કે પોતાના લેસન્સ છે આજે સારામાં સારી રીતે યાદ રહેશે અને એનું પરિણામ પણ સારું મળશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ 60% એટલે કે તન અને મન આજે તમારું ઘણું તંદુરસ્ત છે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ 60 અને 50% છે, એટલે કે સામાજિક દ્રષ્ટિએ કે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો સુમેળભર્યો રહેશે. બની શકે છે કે પરિવારમાં તમને કોઈ સારા સમાચાર બી મળે, એટલા માટે બી તમારું મન પ્રફુલ્લિત રહે. ઓવરઓલ આજનો દિવસ તમારો કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં ખૂબ જ સારો છે. તો વાત કરીએ મિથુન રાશિની.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 40%, ફાઇનાન્સમાં પણ 40% છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જેવું જોઈએ એવું રિઝલ્ટ બી ના મળે અને કાર્ય કરવામાં તમને એટલું મન ના લાગે. બની શકે છે કે વિરોધી પક્ષ તમને આજે મેન્ટલી ડિસ્ટર્બ કરવાની ટ્રાય કરે, એટલે આજે તમારે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ સંયમતા રાખવી, કોઈની જોડે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખવું. નાણાકીય ક્ષેત્રે તમારે કોઈ નવું રોકાણ કરવું હોય તો આજનો દિવસ તમે થોડા ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 50% છે, એટલે કે મન અને તન આજે તમારું એવરેજ રહેશે. સામાજિક દ્રષ્ટિએ અને અંગત વ્યક્તિઓ સાથે આજે કોસ્મો વાઇબ્સ 50-50% છે, એટલે કે આજે તમે પરિવાર સાથે તમારો સુમેળભર્યો સંબંધ રહેશે. તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 50% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે જે કંઈ પણ કાર્ય કરો છો એનું તમને પૂરેપૂરું ફળ મળી શકે છે. તમારા જૂના પ્રોજેક્ટ પર આજે તમે ફોકસ કરશો તો એ આજે પૂર્ણ થવાના બહુ સારા ચાન્સીસ છે. હેલ્થમાં કોસ્મો વાઇબ્સ 50% છે, એટલે કે આજે તમારું મન તન તંદુરસ્ત રહેશે. જૂના કોઈ રોગ તમને ડિસ્ટર્બ કરે એવા કોઈ ગ્રહ યોગો દેખાતા નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ 60 અને 70% છે, એટલે કે તમારા પરિવારમાં, સમાજમાં, તમારા અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. અંગત વ્યક્તિઓ તમારા જૂના ભાઈબંધો હોય કે બહેનપણી હોય, આજે તમે એમને મળશો તો આજનો દિવસ તમે ઘણો પ્રફુલ્લિત મહેસૂસ કરશો. કોઈ રિસાઈ ગયું હોય તો આજે તમે મનાઈ લેશો, એનું પૂરેપૂરી શક્યતા છે અને એ સામેથી માની પણ જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો પારિવારિક અને અંગત વ્યક્તિઓ સાથે ખૂબ જ સરસ છે. તો વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 20%, ફાઇનાન્સમાં 20%, હેલ્થમાં 10%, સોશિયલમાં 20% અને લવમાં 20% છે, એટલે કે આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે. નવા કોઈ સાહસ કરતા નહીં, વાણીમાં ખૂબ સંયમતા રાખજો અને મનને શાંત રાખવાની પૂરેપૂરી કોશિશ કરજો. બની શકે છે કે આજે તમારા વિરોધી પક્ષ તમને ડિસ્ટર્બ કરવાની પૂરેપૂરી કોશિશ કરે, પણ તમારે મનની સંયમતા રાખવી ખૂબ જરૂરી છે. હેલ્થની દ્રષ્ટિએ પણ તમારો કોસ્મોવાઇબ્સ ખૂબ જ ડાઉન છે, એટલે કે મન અને તન તમારું ખૂબ જ તંદુરસ્ત છે નહીં. કોઈ જૂના રોગ તકલીફ કરતા હોય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેવી. પારિવારિક કે તમારા અંગત વ્યક્તિઓ સાથે પણ આજે તમારે મનમેળ કે મતભેદ થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારે યોગ, ધ્યાન, પ્રાણાયામમાં અને પ્રભુ ભક્તિમાં પસાર કરજો. તો વાત કરીએ કન્યા રાશિની.
કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 30% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કાર્યક્ષેત્રે પણ તમને આજે પ્રતિકૂળ વાતાવરણ ઊભું રહેશે. કાર્ય કરવામાં તમને મન ના લાગે, જૂના કોઈ પ્રોજેક્ટ લીધા છે તેને પૂરા કરવામાં પણ ઉત્સાહ કોઈ જણાય નહીં. વિદ્યાર્થી વર્ગોને પોતાના કામમાં, પોતાના ભણતરમાં આજે ઇન્ટરેસ્ટથી ભણવાનું મન ના થાય, ફોકસ પણ આજે રહે નહીં. નાણાકીય ક્ષેત્રે પણ નવું કોઈ જોખમ કરવું નહીં અને કોઈ ડોક્યુમેન્ટ સાઇન કરવાના હોય તો ખૂબ સાવચેતી સાઇન કરજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 50% છે, એટલે કે મન અને તન આજે તમારું એવરેજ રહેશે, ના ખુશી ના કમ જેવું વાતાવરણ ઊભું થશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ 50 અને 60% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજે તમારો દિવસ નોર્મલ પસાર થશે. થોડા ઘણા તમે ખુશીમાં માહોલ ઊભું થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો પ્રતિકૂળથી મધ્યમ તરફ જઈ રહ્યો છે. તો વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 40% અને ફાઇનાન્સમાં 50% છે, એટલે કે કર્મ આજે તમારે કરવામાં એટલો ઉત્સાહ જણાય નહીં અથવા તમને કાર્ય કરવામાં એટલો બધો લોડ પડી જાય કે તમને મન પણ પ્રફુલ્લિત રહે નહીં. આઉટકમની આજે તમે જેટલું મહેનત કરશો એટલું પરિણામ મળી શકે છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ 30% છે, એટલે કે બની શકે કામનો લોડ વધારે હોય અથવા કામ બરાબર થતું ના હોય એટલે પણ તમારું મન પ્રફુલ્લિત ના રહે અને વાતાવરણને પણ લીધે તમારું મન ડિસ્ટર્બ રહે. એટલે સોશિયલની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 40% અને લવમાં 40% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો મધ્યમ જણાશે. તમને ત્યાં એટલું મન શાંત રહે એવું જણાતું નથી કે આનંદિત રહે એવું પણ જણાતું નથી, એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો પ્રતિકૂળ રહેશે. તો વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 60% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે કામ કરવામાં તમને ખૂબ જ મજા આવશે. તમે જે કંઈ પણ કાર્ય કરશો એનું પૂરેપૂરું પરિણામ તમને મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ 60% છે, એટલે કે મન અને તન તમારું તંદુરસ્ત રહેશે. કાર્ય તમે જે પણ કંઈ કર્યું છે એમાં પરિણામ સારું મળવાથી પણ તમારું મન પ્રફુલ્લિત રહી શકે છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ 60 અને 70% છે, એટલે કે તમારા અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. બની શકે છે કે તમે એમની સાથે આઈસ્ક્રીમ ખાવા જઈ શકો છો યા ફિર કોઈ મૂવી જોવા પણ જઈ શકો છો. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ સારો પસાર થશે. તો વાત કરીએ ધન રાશિની.
ધન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 20% અને ફાઇનાન્સમાં 10% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કામ કરવામાં એટલી મજા ના આવે. બની શકે કે કામ કરવામાં એટલો બધો લોડ પડી જાય કે તમે ફ્રસ્ટ્રેશનમાં આવી જાઓ. અને ફાઇનાન્સમાં પણ, એટલે કે નાણાકીય ક્ષેત્રે પણ આજે તમને જેવું જોઈએ એવું રિઝલ્ટ ના મળે. નવું કોઈ જોખમ આજે કરતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 10% એટલે કે બની શકે કે કાર્યક્ષેત્રે તમને એટલું બધું ફ્રસ્ટ્રેશન હોય, એના લીધે તમારી માનસિક વૃત્તિ સારી ના હોય, તમારા હેલ્થ ઉપર તમારે પૂરેપૂરી અસર એની દેખાય. અને પ્લસ અત્યારે ગરમીની બી સિઝન છે, એટલે ડિહાઇડ્રેશન થવાના પૂરેપૂરા ચાન્સીસ છે, એટલે કે હેલ્થ પણ તમે ખૂબ સાચવજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 20 અને 30% છે, એટલે કે સમાજમાં કે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ સાથે પણ આજે તમને મજા નહીં આવે. ઓવરઓલ આજે જેટલું કાર્ય કરો છો એનું ફળ પણ નહીં મળે. તમારા પરિવારમાં કે અંગત વ્યક્તિઓ સાથે પણ આજે તમારે મૌન રહેવું વધારે સારું છે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 50% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્રમમાં આજે તમારો મધ્યમ દિવસ છે. કાર્ય કરશો તો એનું જેટલું આઉટકમ જોઈએ છે એટલું કદાચ ના મળે, પણ એના માટે કંઈ નિરાશ થવાની જરૂર નથી. હિંમતથી કામ કરજો. આજનો દિવસ તમારો એવરેજ છે, બની શકે કાલનો દિવસ ખૂબ જ સરસ હોય. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે મન અને તન આજે તમારું એવરેજ રહેશે. બની શકે કે કાર્યમાં તમારે જે કામ કર્યું છે એનું તમને આઉટકમ ના મળે, એટલે મન તમારું એટલું બધું પ્રફુલ્લિત ના રહે, પણ સારું રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 60 અને 70% છે, એટલે કે અંગત વ્યક્તિઓ જોડે તો આજનો દિવસ તમારો ખૂબ સારો જશે. રિસાઈ ગયા છે તો આજનો દિવસ મનાઈ લેજો, મૂવી જોવા જજો, હોટલમાં જજો. ઓવરઓલ આજનો દિવસ તમારો પરિવારમાં અને અંગત વ્યક્તિઓ સાથે પસાર કરશો તો ખૂબ જ સારો રહેશે. તો વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 50 અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે જે કોઈ પણ કર્મ કરો છો એનું તમને આઉટકમ આજે સારું મળશે. પહેલાંનું કર્મ કરેલું પણ એનું આઉટકમ આજે સારું મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે મધ્યમ છે, ના ખુશી ના ગમ જેવું વાતાવરણ છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 50 અને 50% છે, એટલે કે પરિવારમાં, ઘરમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો મધ્યમ પસાર થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. વાત કરીએ મીન રાશિની.
મીન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 50 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જે કોઈ પણ કાર્ય કરશો ને એનું આઉટકમ મેળવવાનો આજે દિવસ નથી, પણ એના માટે મહેનત ઓછી કરવી કે મહેનત ના કરવી એવા વિચારમાં પડતા નહીં. મહેનત તો કરવી જ જોઈએ. હેલ્થનો કોસ્મોવાઇબ્સ 50% છે, એટલે કે આજે તમારે તંદુરસ્તી અને મનની તંદુરસ્તી બંને એવરેજ છે. ગ્રહ યોગો કોઈ નેગેટિવ કે પોઝિટિવ અસર કરતા નથી. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ 50 અને 70% છે, એટલે કે અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. તમે જૂના મિત્રોને આજે મળી શકો છો. તમારા લવ બર્ડ્સ સાથે આજે તમે બહુ જ સારો સમય પસાર કરી શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા અંગત વ્યક્તિઓ સાથે પસાર કરશો તો ખુશનુમા દિવસ રહેશે. આ જનરલાઇઝ પ્રેડિક્શન હતું. તમારે તમારી કુંડળીનું પર્સનલી કન્સલ્ટેશન કરવું હોય તો મારો સંપર્ક તમે www.cosmoguru. પર કરી શકો છો. શુભમ.